બનાસકાંઠા જિલ્લા તંત્ર બન્યું સજ્જ, ભક્તો માટે સેવા, સુરક્ષા અને સુવિધા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો. અંબાજી ખાતે આવતીકાલે તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભાદરવી પૂનમ મહામેળાનો વિધિવત શુભારંભ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે થવાનો છે. લાખો માઈ ભક્તોના આગમનને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર દ્વારા વિસ્તૃત વ્યવસ્થા કરવામાં આવી છે. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે ભક્તોની સેવા, સુવિધા અને સુરક્ષા, આ ત્રણ મુદ્દા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું છે. યાત્રાળુઓને મુશ્કેલી ન પડે તે માટે તમામ વિભાગોને ખાસ દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે. તંત્રની તૈયારીઓની વાત કરવામાં આવે તો પાલનપુરથી અંબાજી માર્ગ પર યાત્રિકોની માર્ગ સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાય યાત્રાળુઓને સરળ સંચાર મળે તેવા પગલાં લેવાયા છે. મેરવાડા બ્રિજ પર અતિરિક્ત સુરક્ષા તૈનાત કરી ટ્રાફિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. આરોગ્ય સેવા, પાણી અને આરામ શિબિરો સહિતના સુવિધા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. યાત્રાળુઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તોએ જણાવ્યું કે વહીવટી તંત્રની વ્યવસ્થાથી અમને આરામદાયક યાત્રાનો અનુભવ થશે. Bureau report, Bhavesh Parikh, Banaskantha.